નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. કંપનીઓમાં પાણીની માંગ ઓછી, દર વર્ષે ઉદ્યોગો મંદ પડી જતા હોય છે. વિશ્વના બજારો બંધ રહેતા ભરૂચ જિલ્લાના ઉદ્યોગોમાં ઉત્પાદન ઓછું કરી દેવામાં આવે છે. ઉત્પાદન ઓછું હોવાથી પાણીની માંગ પણ ઓછી રહેતી હોય છે, જેના કારણે કેનાલ બંધ રહેવાના સંજોગોમાં ઉદ્યોગોને બહુ અસર નહીં થાય, પણ ઉદ્યોગોને પાણીનો કાપનો સામનો કરવો પડશે. ઉકાઈ ડેમ છલોછલ હોવાથી રાહત રહેશે. અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન એકસો ને ત્રેસઠ દિવસ ઉકાઈ જમણા કાંઠા નહેરમાંથી પાણી મળશે, જ્યારે ચોસઠ દિવસ પાણી બંધ રહેશે. એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક છત્રીસ દિવસ ઉકાઈ ડેમમાંથી કેનાલમાં પાણી છોડવામાં આવતું હોય છે, જે પાણી બંધ કરવામાં આવશે. ચાલુ વર્ષે ડેમ પૂર્ણ સપાટીથી ભરાયેલો હોવાથી આખું વર્ષ સિંચાઈ તેમજ પીવાના પાણીની સમસ્યા નડશે નહીં. તમામને પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવશે. હાલ એક સપ્તાહ નિયત કરેલ શટડાઉન લંબાવી પાણી આપવામાં આવ્યું છે. ખેડૂતો ઉપરાંત નોટિફાઈડ અને શહેરને પૂરતા પ્રમાણમાં પાણી મળે તેવું આયોજન કરાયું છે. બે આ દરમિયાન સાત કરોડના ખર્ચે બાવીસ નહેરોના નવીનીકરણ અને સુધારણા કરવામાં આવશે. અંકલેશ્વર, હાંસોટ અને કોસંબા ડિવિઝનમાં આ કામો કરવામાં આવશે. પીબી પટેલ, કાર્યપાલક ઇજનેર, ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ. અંકલેશ્વર તથા હાંસોટ તાલુકાને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલને સોળમીના બદલે હવે એકવીસમી તારીખથી બંધ કરવામાં આવશે. સાત કરોડના ખર્ચે બાવીસ જેટલી કેનાલના રિપેરિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલમાં પાણી છોડવાનું બંધ કરી રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. બંને તાલુકાના ખેડૂતોની પાણીની માંગને ધ્યાનમાં રાખીને ચાલુ વર્ષે કેનાલને એક સપ્તાહ મોડી બંધ કરવામાં આવશે. એકવીસમીથી છત્રીસ દિવસ માટે કેનાલમાં પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવશે. આ દિવસો દરમિયાન રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. નહેર બંધ રહેવાની હોવાથી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા તેમજ નગરપાલિકા તરફથી તળાવમાં પાણીનો સંગ્રહ કરી લેવાયો છે. ઉદ્યોગો માટે છત્રીસ દિવસ ચાલે તેટલું અને પાલિકાએ પાંત્રીસ દિવસ સુધી ચાલે તેટલું પાણી કેનાલમાંથી મેળવી તેનો તળાવમાં સંગ્રહ કરી લીધો છે. નોટિફાઈડ વિભાગે ચાલુ વર્ષે તળાવને ઊંડું કરાવતા પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થયો છે, પણ જરૂર પડીએ ઝઘડિયાથી પાણી મેળવવામાં આવશે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.